તો ખાવા વધારે ખવડાવી ગયું છે, થોડું હલન ચલન કરવા જવું પડશે. સુમિતભાઈને લેતો જાઉં, લાઈટ આવે છે. સુમિતભાઈ,
હા, બોલો મંગુબા.
શું કરો ખેતરમાં? લાઈટ આવી કે નહીં?
ના, હવે તૈયારી હશે, તૈયારી હશે.
હા, કેટલી વાર છે? કલાક હે?
અડધો કલાક કલાક જેવું થાય.
ખાધું?
ખાધું ને, અમે તો ખાઈને જ આવ્યા હતા.
હવે તો ઓટો મારતા આવે
તો હા, હવે લાઈટ આવે ને અમારે તો.
હેડો, થોડું ખાઈને આવ્યો હાલ થોડું ઓટો મારતા લાઈટ આવે એટલે હેડો પાછા.
તમારે ઢાળી વાળી આવતું નહીં, કોઈ શટર બેટર પહેરતા નહીં.
લાઈટ તો આવે પણ સ્વેટર જ નહીં.
ચમ નહીં? તમારે તો પૈસા સારા છે ને.
હાલ તો નહીં પહેરતો હું તો.
એવું અમારા પોણે વાળા થોડા બેહવા આવજો ઈ કણ પાછા.
ઓવે ઓથી વળી આગળ જઈને ઓટો મારીને પાછા આવે ભાઈ, બે બે જણા
એટલે ચોક તાપણી બાપણી કરો અલગ
તો આપણી કરશે તો તમારે કોઈ થાય એવું નહીં ઓઈડી ઉપર ઓટો માર
તો તાણી હવે કરે કે આપણે ખુલ્લી જગ્યા
તમે એટલે કહેશે જીતુભાઈ.
જોડે ઈ કણ કરી દે હેડો.
હા,
આપણે તાપવું જ છે કે થોડો ટાઈમ પાસ કરી જાય આપણે તો, તાપે જાય, વાતો કરી જાય.
જીતુભા આવી કે નહીં? હવે જીતુભા શું કરે એ વાત સાચી. અડધો કલાક થઈ જાય પછી સુખ શાંતિ ઘેર જઈને ઊંઘી જાય.
હો,
એટલે બળીતા બળીતા ગોતો
ટાઈમ પાસ કરો આપણે તો. તઈ બળતો હોગો હડો. આ શું છે? આ હું ઘર છે આ તો.
એ તો ગાર થઈ લે. જીતુભા ભાઈ નાખી ખબર પડશે. અરે રે બધા કા બધું
ચાલો બળતો તો તમે તો મને બળતો લીલો છે પાછો.
આ થોડા ફેંટા બેંટા લાવો.
ઠીક છે.
પેલે ભાઈ પડ્યા પેલે ઢોરણ ખાતો લાવો કરાઈ તો રાવત નહીં કોઈ રાતના.
આ સાર ના લવાય, સાર લાવાય.
હા સાર નહીં લે
લાગ હાલ તો જીતુભા દેખાત નહીં. હળગાવ હાલ તો તાપો આપણે. જીતુભાઈ વેલા જે કેવું કી
જીતુભા આપણો માણસ શું કહે કો
એવું આમ તો બોલે હો નહીં ભાવે તો
ટાઢો માણસ એટલે કોઈ બોલશે જ નહીં. તમારે હળગાતા આવડે છે? હળગાવો પણ મને તો નહીં ફાવતું જ નહીં.
તમે હળગાવ આગી ફાવશે ફાવશે.
વાર હાલથી હળગાવું ને
હા,
શું જાય? હા
હળકાઈ ખરા આપણે. હવે તાપવાનું છે ખાલી. હવે
ભાઈ જીતુભા તો કોઈ ફોન આ નતો.
કોઈ આયા નહીં હાલ તો આપણે તાપો કે એનું ફોનની શું જરૂર છે?
અચ્છા, મેં નહીં હોય લાઈટ ચાલુ કરવાની બેહવા દેજો મને.
તમે વગી બેસી જાઓ પેલા.
એટલે એ પથરા એવા પડ્યા છે હોય તો
એટલે એ શું કરો તમે તો? પથરો કમ્પ્લીટ છે, તો ખુરશી જેવો છે.
શું કહે
એટલે આ તારે તમે એક સાઈડ નમણી માંગો એવું ના લાગતું
એટલે એ હારો હાથ
તો એના ભય બેહો અમારી જેમ.
ગોય જ બેહવું પડશે. આ તો જોજો પથરો.
મંગુબા, હું કહું છું, મારા પાસે એક આઈડિયા છે પાછો.
હા બોલો શેનો?
આપણે હાલ આ રોડ ઉપર તાપવા બેઠા હતા કે આપણે જો રોડ ઉપર કોઈ બાઇક બાઇક જતું કોઈ તાપવા આવે ને તો આપણે પૈસા લઈ ગયા.
ઓય હા, પૈસા તાપ
હા, તાપ તાપવાના પૈસા વળી હું તો હોય જ કે આપણે તો કમાવું જ છે ગમે તે કરીને.
એટલે આવું તો શું હોય આપણને કોણ પૈસા આલશે
એ તો આપણે પેલું ના કહેવાનું, છેલ્લે તાપીને ઊભો થાય પૈસા માગવાના, ના આવે પછી મારશે, બીજું શું કરશે?
તો? હા એમ કરીએ, મારવાનું તો આપણે એકા જ હવા.
હા
આમ તો એવું જ કરું છે, ગમે તે માણસ આવે ને તાપા હરુપાનો બિહાર છે પકડીને તાપા.
હા, એ તો આવી જાય. અમે હાલ ટાઈટ ઉપર તને ખબર તો છે.
એ વાત હાલ ઢાઢ પડે તાપણી ભાળીને આવશે કે એટલે બેસી ના પછી શું કરે?
હા,
પેલું ના કહેવાનું પાછું.
પેલું પેલું ના કહેવાનું કદી આપણે.
ઓવે તાપી રહી ને ને પછી ઘેર હેડીને કમ્પ્લેટ મસાલા જેવા થઈને તાપીને તો પકડા પગ બરોબર કે
હા, પછી જ કહેવાનું. હમ બરોબર.
એમ તો બા આ તો મજા આવી ગઈ ની.
હા, હવે મજા આવી ગઈ. આજ તો રાતે જતા ને કાલ તો દાડે જાય હો.
કાલે દાડે જલ્દી જા હવેડા જગ્યા નથી આજ તો ની.
પબ્લિક કેટલી હતી, જગ્યા જ નથી જ કે તાણે પબ્લિક તો ફૂલ હતી.
ખરે ખરેખર બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો. કાલ દાડે જાય આપણે.
તમને ઢાઢ ના આવતી?
દાડે આવે છે, હું ઠરી ગયા. તમે સ્વેટર પહેરીને આવ્યા હતા,
મને તો ખબર છે સેફટી રાખે જ તમે ફૂલ.
અમે તો પહેર્યા જ નતા. જઈને તો હવે તાપવું પડશે બે કલાક જેવું.
ગોદડો ઓઢીને ઊંઘે જ ના કરતે.
હું ગોદડો વટીને અંગત તાપવું પડશે, ઠરી ગયા. તમે સ્વેટર પહેરીને આવ્યા હતા.
એવું છે?
હા,
પછી તાપણી દેખાય એવું લાગે છે મને.
તાપણી પેલા કોક તાપે છે.
ક્યાં તાપી તારે?
હેડો ત્યાં નીકળ જાય.
એવું છે?
હવે હેડો જાય.
એ કોક કહે વળી રાતના એમને ટાઈમ પાસ કરવા બેઠા ટાઈમ પાસ.
આપણે ત્યાં ટાઈમ પાસ થઈ જવું. અમે ફરીને આવ્યા છે, હવે કાલ દાડો જાય એટલે હાલ તો થાક તો નહીં લાગ્યો કોઈ એટલો તો.
અને થાક નહીં લાગ્યો તમને? નહીં લાગ્યો? કોઈ કાલે હવાડા તૈયાર લાગ્યો પાછા.
કાલ તો થઈ જાય તૈયાર હવે.
એવું છે?
હવે હાલ હેડો તાપવા હોય કોક તાપે.
લેડો કોક તાપે છે એ તાપી લે આપણે. એમ તો બા આ મંગુબાન સુમિતબા ચાલુ કરશે આટલી કરા.
હા, આ મોડા એ પાસે બીજા તબેલા આવીને બેઠા છે.
કોકના તાપી લાવીને શું કરો છો બે જણા?
કુકનો એટલે અમાર ભાઈનો વાળે
કોકના જ બેઠા હતા કે
તાપો આપણે તો
શું દાદા આટલા મોટા થઈ બે દાડા
પડે જ ગયા હતા.
ભડે જ ગયા તા.
બેટિંગ કો
બેટિંગ કરી દીધું.
એટલે કેમ સોરી સુમિતભાઈ
બેટિંગ કો
અમારે તો ઓપનિંગ બેટિંગ બધા આલું
આવું છે લ્યા ઉપયોગ મેં છોડવાનું
પણ અડધી રાતે ના વાલે આવું.
કેમ ના હોય?
તમે તો રાતના જપતા નહીં.
અને તમે છે ને તાપા બેસી ગયા પણ આ આ ઓળા જેટલા હાથ ટૂંકા કરો કે
તો તાપવું તો પડે કે તાપા જ આયા છે.
ઉભા રહો, કહેતા શું યાદ પ્રતિષ્ઠા યાદ એવું એટલે સુમિતભાઈ આપણે જ આવું તું ને
ભરત હવે હમ
ચોય
ભડત પ્રતિષ્ઠા છે
તમારે આમંત્રણ નહીં હોય તો.
અમારે ઓમાં ઘર છે આમંત્રણ નહીં હોય તો
એવું છે?
ભલા. સારું સારું છે પ્રતિષ્ઠા.
સારું મસ્ત છે.
પબ્લિક કેટલી હતી? ફૂલ પબ્લિક હતી ભડત તો.
મહાદેવનું ત્રણ દાડા પ્રતિષ્ઠા છે, પચીસ છવ્વીસ સત્યાવીસ. આ તો પચીસ તારીખ થઈ ગઈ છે.
હા,
આપણે સાડી જાવ ખબર કાલ જાવ
જવું પડી વળી.
એટલે કેવું મજા આવે એવું.
ટ્રાફિક ખૂબ હોય છે.
એટલે મહાદેવનું પ્રતિષ્ઠા છે કે જાય
મજા આવે એવું છે. એ તો જાય પણ એ પણ બળતા તો હું કે પૈસા લ્યો.
એ ઉભા રે ઉભા તો
જોડો લડો
હાલ તાપા દો કે
તાપવા
તાપા બાપા ના મળો
પણ ઉભા રહો, એમને તાપવું પૈસા થાય
દેતા નહીં તમે. અમે હવે ઢાઢના આયા તો
જે એમને તાપા પૈસા થાય.
બાળી તા
પૈસા તો કોઈ ના આવે.
બળી લેતા બળી લઈને આવો.
હું બળી તે લેતા.
તો ઘેર તાર ના બાળી તા લઈને આવજો તાપવું હોય.
મંગુબા શું કરવું?
હા પ્રતિષ્ઠામાં જવું પડશે સુમિતભાઈ.
આપણે જાવું પ્રતિષ્ઠા? આપણે કંકુતરી આવી જ છે ભાઈ.
કંકુદાઈ મજા આવે એવું છે. મારે તો મમા ઘર છે ભાવ.
મોહન કરે તમારું તો છવ્વીસ તારીખે જવું આપણે ગરબા બરબા શીખ નહીં.
છવ્વીસ તારીખ જાય ઘરબારી ખબર નહીં પ્રતિષ્ઠા છે. હવે હવે હાથ ખરાબ કોક
આપણે જાય ગયા દર્શન તો કરતા આવો આપણે.
આપણે દર્શન કરતા હો. દાડા જાવ રાતના રાતના જાવ તો કાલ તમારો આ લાઈટ તો આજ આવે એટલે બધું પવરે રહે ને.
રાતના તો મજા આવશે. હા હો, કાલ રાતે જ હમ મજા આવશે.
તો એક કામ કરો કાલ જાય બરોબર કે? અને કોણ કોણ જા?
બધા જાય વળી આપડી.
જીતુભાઈ બધા જાય બરોબર
હવે બધા આ હોય ફરીથી લઈ જાય હોય નહીં તો આવશે આવશે.
હોય લઈ જાય ને આવશે કે નહીં આવે? આ તો બે ઢોલું બોલું ભેગા ને ભેગા એટલે આવશે કે નહીં આવે?
હા,
આ બેતા લઈ જા તો બેહવા જાય નહીં બેહવા દી પાછા રહ્યા.
ઓય, એ તો બે હોય દેવા નહીં પાછો બળી તો વગર.
ખતરનાક છે મારે, ડેન્જર છે પાછા.
આ તો એવા સીધ તાણે ડેન્જર છે.
મંગુબા બેતર આવી દો સાચી નહીં ચાલે એટલે
હા શું લઈને આયા? આ ઉંજેડા તાપી હવે શું લઈને આયા?
હેડો બેતર લેતા આવો.
લેતા આવો. ના
આ મુએ આટલા લાયા જો, આટલા સાલ છે આપણે.
હવા લઈને આયા એમ તું પાછા
હવે સાલ જ આપો ખાલી.
આ જીતુબા સેવા મૂંઝા છે, ફુવારા જેવા ઊંઝા છે, એમને મૂંઝા છે. આ જીતુબા જાગતા ને હવે સંપલ લઈ જમું. મંગુબા
બોલો.
સંપલ હોજીને લાવ્યો હેઠેથી
ચપ્પલ શોધી લઈને આયા?
પાડમાંથી.
વાડી પર જો કે ધુવાડો તો આવશે મેકા.
ઓવે
સફળ નવું નવું લાગે છે.
નવું છે,
કોણ પહેરવાનું જ નહીં ને, ઉડરા આવશે તાપતો તાપતો.
કોઈને પહેરવાનું નહીં.
તમારો બે તાપો તાર તાપો તારા હવે.
હવે તાપા દેવાનું.
આ
બેટિંગ બેટિંગ કો સમિત બા
હા, આ વખતે યાદ રહી.
કેવું યાદ છે?
ના, આ વખતે લોબા કરી નાખો, લફ લઈને લોબા કરી નાખો.
યાદ રાખો બા.
એટલે એ આ જોક લે બાળો છો.
વરસાદ ખરા તાણે, વરસાદ ખરા.
હે
એ મંગુઆ, આ સફળ નાખો માં વગી અડગ છે.
હા, તો તમે યાર અમારા જાદુઈ બૂટ અમને બાળી નાખો.
દાદી બુટ તો હું કોણ બાળી કુટો
હા હા,
એ મંગુઆ, સફળ નાખો માં વગી અડગે.
હાલ નાખું
હાલ નાખો ખોટું કાલ.
હા હા,
ના, હાલ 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 તો હળકે હળકા તો
તો કાલ ભટક જવાનું ફાઇનલ કરો.
તમારે આવું છે? તમારી વાત ચાલુ તો કીધું અરે બે વળી આવશે કે નહીં આવે?
અમારે તો દિલુભા બેન અમે કાલ વહેલા જવાનો પ્લાન છે.
પ્લાન હતો તમારે પહેલથી જ.
વહેલા જ આવો તમે તો વહેલા જ આવો.
ઓવે
આજ રાતે જ કાલ દાડે જાય કે
હે
વ્યવહાર જાઓ વહેલા જાય, તમે કહો તાણી વાળી. મંગુઆ, સફળ નાખો કે
ચપ્પલ નાખો, લે લ્યો
અમકો ચાલુ છે આટલો મોટો
થોડો હમકો કરો વધારે,
લ્યો અમકો તાર
આટલો છે ને વધારે બળી જવાનો મને.
કોઈ ના પડે.
તાપે બળી જા પછી ટાઈટ ના.
નાખ.
સફળ સફળ તો નવું ન લાગતું આવ્યું.
નવ નવ હવે દિલુભા લઈને આપણે શું,
હું વાડમાં જ લઈને આવ્યો.
કો ને તાપો.
આપણે તો તાપું જ છે.
તો આપણે હાલ તો આપણે અમે ઠરી ગયા.
ટાઈટ
ઈયર લાવી હોય તો કોઈ વાંધો નતો આપણે.
આ તમે ઊભા કરે એવું કર્યું મને તો તાપીને જા વળી.
ઠરી ગયો, ઠરી ગયો. એટલે આ તાપડી છે, તાપડી જવા દી.
કોણ છે ભાઈ?
આ કોણ છે નવું આવ્યું હોય?
એટલે તાપા દીજો થોડી વાર. કોણ છો તમે?
ચોથી આયા તમે
આ બાઈક ઉપર છે, ઠંડાઈ છે.
પણ આ બાઈક તો આવી નાખો છો તે આવી આ વાયર પર ચડાવો તો બાઈક.
પછી તો હાથ પેલા થઈ ગયા છે એટલે ઠરી ગયા છે હાથ.
પાંજરી ઉડી ગયો ભાઈ.
આવો આવો તમે
આ બાજુ ગામનો જ છું હું તો.
ઓય શું કરતા?
ઓય નોકરી થી આવ્યો જ છું હાલ તરત.
એવું
એટલે બળી તો નાખો ગયા
એટલે હું આટલા સી તાપો ખાલ તો એટલો
બાઈક હવે આપવાનું પાછું
બાઈક.
બધું પટાવા નહીં.
આ તો ઠરી ગયો તો બાઈક નો રેસ જ હાથમાં રહેતો ને તો.
એવું અમારા માણસો ખરાબ છે પા.
અને શેટર નતું પહેરવું કે તમારે?
હા, તે નહીં
શેટર નતું પહેરવું કે?
શું પહેરેલું તો વધારે દેખાય છે
પહેરા છે
યો
તો
આજથી બંધ શેટર પહેરવાનું.
આ ના નહીં પહેરી એટલે મેં તો કીધું ખરા, પોઈન્ટ માર્યો એને એને ખબર પડે કે એટલે લે
તમને દેખાય જ છે કે નહીં પહેરેલું?
નોકરી માં ટાઈટ ના આવે ભાઈ.
દોઢો પોઈન્ટ મારે
દોઢો પોઈન્ટ મારવો પડે કે બળી તો શું કરવું?
બળી તો નાખો, શું કરો છો?
નહીં અડગતું
હળગે તો છે.
આટલું સારું છે.
તો તાણે તમે મોં પડવું તો કું
ના ના, મેં લેવા મોય પડો.
તો તાણે કંટાળો લાગો તો.
બાઈક લઈને ડાયરેક્ટ મજા એમ કરતા હતા.
આવા રહ્યા એટલે છે
અને તમે બધા એક ગમના
હોવે
અમે તો એના જ છે.
એવું છે?
એક જ ગમના બધા.
એવું
બેહો તાર મુએ આજ તો ઠરી ગયેલો હતો બાઈકમાં પાછો.
તાપો યાર તમે બાજુના ગામના, અમારા ગામના જ છો વળી બે હતા બીજું નહીં.
હાવ તો ભાઈ
તમે તાપો, અમે તાપો.
લાવો પોણી પોણી લાવો, થોડું પીવા.
આ રહ્યું ટોકું, પીતા
હાથે પીવાનું હોય, સેવા બંધ છે, સેવા બંધ
લોટો બોટો નહીં?
લોટા રાખતા જ નહીં.
છે.
ડાયરેક્ટ ડોકો મોઢામાં વેડવાનું છે.
એવું તો ના હોય આ કઈ,
એવું જ ના હોય છે
તો તાણ હા
લોટો તો હોય.
તે માપનું દોઢું બોલો છે.
બોલવા તો બાજુ ગામના આપણું.
બાજુ ગમના જ છે કે
પડોશી છે ને તમે આઈ કે આવું મત બોલો એમ.
એ
તો એક બે તો ઓછો લાવીને આટલો બધો મારા ગાળ કરી છે.
મંગુબા, હું શું કહું છું, હાલ તો તાપવા દે, પછી એટલે પૈસા લઈએ આપણે.
હા બોલો. હા છેલ્લે લઈ લઈએ આપણે.
તમે કહેજો મત પાછા હાલ, કારણ કે પૈસા વધારે તો ફાવે આપણને.
હું તો ના કહું. કેટલા લેવા?
એ પછી હાલ હાલ તાપવા જ હાલ પાંચસો જેવા પાંચસો જેવા લઈ લે.
તાપા તો
હવે ચપ્પલ જોઈ ગયું, ચપ્પલ તો એક જ પડી છે, બીજું કોણ લઈ ગયું? કૂતરું બૂતરું લઈ ગયું છે? ગોતવું પડે ચપ્પલ તો. શી મગા ગોચ્છા. હવે આ બધા તાપી જોઈ ના છે બધા, કોણ કોણ છે?
હળગાવો, શું કરો તમે તો?
હા કરો.
એટલે આ તો મંગુબા સુમિતભા છે.
પેટી નાખી બધી મેં તો.
એટલે જીતુભાઈ શોથી આયા તમે?
મંગુબા, એ પેલો ઊંઝો પેલી મકા.
અને જીતુબા, અને એક એક બૂટ તો પડ્યો તમે
હા,
કૂતરો લઈ જાય.
એટલે હું તમે તો દોઢું, હું આ તાનો તમે દોઢું બોલ બોલ
ચપ્પલ છે એટલે
એ ચપ્પલ
કરો છો.
ચમ
કૂતરું લઈ ગયું છે. મૂકી કીધું
આ બૂટ દેખાય તમને એમ કહું છું.
કોણ લઈ ગયો?
કૂતરું.
કૂતરું લઈ ગયો.
હા,
ચપ્પલ તો હવે કૂતરું તો ઠીક છે, હું ઓળખું પા કૂતરું.
મંગુબા,
કૂતરા શું ઓળખો તમે?
હે
સપલ પેલું સુલામાં આવ્યું,
આમાં કઈ જોઈ દઉં કૂતરા લઈ જાતે
ચપ્પલ હીરી જ લાગે સુમિતભાઈ, સો ટકા હીરી છે.
સુલામાં આવ્યું સપલ ના લાગતું? હા,
કી સુલામાં એવું છે?
કૂતરું નહીં, કૂતરું હતો કીધો. કૂતરો લઈને જતો હતો હમણાં, આટલામાં જ છે કૂતરો પા. આ આ બેઠો હે.
એ બા બે પગાડો પા. હું શું લાવ્યો છું?
દિલુબા,
તમે લઈને આવ્યા હતા ચપ્પલ? તા હા શું બોલો છો?
હું વાડમાં જ લાવ્યો ભાઈ.
એટલે નવું ચપ્પલ હતું વાડીમાં, આ ચપ્પલ તો મેચિંગ થાય છે.
તો આ આજ જો આજ નતું હાર્યું એવું છે?
હારી જ હતું. ઓવે પાકું હારી જ હતું. કોણ ભય જ હતો. એટલે
અલે પણ આ શું ખાલી છે?
આ છે મેલો છો તમે જો.
મેં કોક લે
આ કોણ છે વળી?
એક હવે લઈ જઈને શું કરશો?
આ કોણ છે?
અરે બાજુ ગામનો છે.
બાજુ ગમે તાપા આયા બાપડા,
એવું છે?
ગરમી લેવા આવ્યા, ગરમી લેવા આવ્યા છે.
ગરમી લેવા આયા, ઠરી ગયા.
ચંપલ હું લાવ્યો હતો ભાઈ.
હવે તઈ તો હળગાતા નહીં, હેડો
ચપ્પલ આરે હળગાય.
એટલે મંગુબા
હું જઉં.
એ ઉભા રહો, ઉભા રહો. શું થયું?
વ્યવહાર કરો કે આપણો?
એ ભાઈ ઉભો રે લે. શું થયું છે?
મારે કાલે વહેલા પેલું નોકરી જવાનું છે, ખાવાનું બાકી છે જીગર.
વહેલા શું જતા પણ હવે તો પેલા પૈસા લાવો તાપવાના. શું ભાવમાં આવજો.
હું શેના પૈસા?
એ તો હવે અમારે જે તાપવા આવે પૈસા લે જ છે અમે.
હાલ પૈસા ના હોય વડા.
પૈસા પાંચસો રૂપિયા ખાય ને ના બાઈક નહીં મળે ભાઈ, વ્યવહાર છે હોય
એમને પાંચસો રૂપિયા લેવા જ પડશે.
લાવો ને ચાવે તમે હું લાવો, હેડો કાલે આલી જાય.
નહીં મળે. પૈસા લે. કાલ કાલ છે હું હાલ પૈસા લે.
હું અહીંથી રેડ વાટ કરું છું, મારા અહીંથી જ જવા જોવે.
હા જતો કાલ
અરે અમે તો નોકરી કરો છો, લાખ પૈસા હું માથાકૂટ કરો છો?
પણ તાપવાના જ ના હોય એવું બે
તો હોય તારા
અમે તો લે જ છે ભાઈ
બળતા લઈને આલું રા.
ના આ આ શિયાળા ના ખબર, શિયાળા ઠંડી જેટલી પડે.
તાપવાના પૈસા. તું પૈસા લે, ના ચાલે.
હા, અમારે દસ દાડામાં દસ હજાર તાપવા આવ્યું, કોઈ મફત તાપાડવાના?
પૈસા લે, બાઈક લઈ જાય એટલે પકડ્યું.
ભાઈ બાઈક મારું છે, નહીં મળે.
શું જવાનું? પૈસા લઈ
અરે પૈસા લે, શું નોકરી કરો શું તમે બોલું કરો છો?
કેટલા લેવાના છે? પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ના હોય. હા કે આગળ રહી ગયું તમે.
પણ તમે કેટલા હાલજો કહો,
હા તો છેલ્લા બાઈક લઈ આવો. નીકળ
હા હું તો
કેટલા હાલજો કહો
નીકળજો અહીંથી.
હું લેવા આલું?
તો
અરે તાપે જ છે કે અમે તો થોડી વાર
પૈસા આલા છે ભાઈ? હા તો જોતા
આગારો બાઈક શું લઈ જશ પણ.
પૈસા આલો કે નહીં આલવા? પૈસા લે ભાઈ,
લે ભાઈ આવું ના હોય હાઈખે પણ.
બરોબર મંગુબા, લઈ લો આપણે લઈ લો.
અમાર લુખો ધંધો જ છે ભાઈ. પૈસા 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 લઈ લે ને બાઈક લઈ જઉં.
લે તારી હલવાયા જ હોય આઈને તો.
હું આલવા છે કે નહીં?
હું બેસી પાછળ
લ્યો તને હેડો,
ઉભો રહે. કેટલા છે?
ઈ તો બરોબર છે જે હોય.
સો રૂપિયા આલ્યા છે.
શું કરવું
એટલે સાલથી પાંચ પચાસ પચાસ લઈ લે આપણે. હેડો ને તમે તાર.
તો આપણે તો ઘણું થઈ ગયું.
કાલ હું આવું.
હા, કાલ આવજો હો.
આવો બધા આવો ભરજો.
ટકા.
હા, કાલે પાંચસો લઈને આવજો પાછા.
કાલ આબુ જ નહીં, નું પહોંચો લઈને આવો.
હળગાવ વગી હળગાવ ગી.
ના, હળગાવ હળગાવ.
એટલે શું કરવો લે?
શું કરીને આ બે જણા?
અરે દોસ્તાર મળી ગયો હતો
દોસ્તો આપણે બાજુ ગામનો
એવું છે, મેલવા ગયા હતા.
મેલવા જાય.
દિલુભા, તમે તો મારા નવો નખ સફળ બાળી નાખ્યા છે.
શું સંભાળ મારા મરી જો છો?
તો નવો લાયા હતા, લાયા છે ને તમે તો બસો રૂપિયા વહેલા આલ્યા છે બસો ને.
દિલુભા, કેટલા લાયા? હાલો રે દિલુભા, પૈસા હાલો રે, હાલજો જફા માટે.
આ પૈસા પૈસા મરી જાય યાર. એટલે તમે નીકળજો હશે હાલથી.
પણ હો શું કરવાના?
એક સંભાળના હોત વધારે
પણ એક સફળ તો એક સફળ શું મળે છે હાલ?
ના જીતુભાઈ, વ્યવહાર છે પાછો.
નવ લાવજો. તો લાવજો સુમિતભા.
પણ એક સફળ તો નહીં મળતું સુમિતભા.
હા, લાઈન આવી ગઈ.
હેડો, લાઈટ આવી જાય આપણે.
જીતુભાઈ, વ્યવહાર છે તમારે. એક જ થપ્પો લાવી સો રૂપિયા આવી જાય.
પણ એક સફળ શું કરવાનું?
જરા નીકળવાનું કરો હજી.
એટલે ઢગલામાં લાવજો કે અમે જાય, લાઈટ આવી તમારે તો.
હા હા, રોડો તમે.
આ મારો બનાસકોઠો આ.